jayswaminarayan. અમારો ચારધામ yatra પ્રવાસ એ જ્યારે તમામ તીર્થસ્થાનોના દર્શન કરી અને સોરઠની ભૂમિ એવી લીલુડી લીલીછમ ધરતી કે જાણે પૃથ્વી દેવીએ લીલી ચૂંદડી ઓઢી હોય એવી સોરઠની ભૂમિ, ગિરનારની ભૂમિ, એને પંચતીર્થીમાં જ્યારે દર્શન કરી રહ્યા છીએ ત્યારે ભગવાન swaminarayanના ચરણકમળથી અંકિત થયેલી એવી ભૂમિ જે પીપલાણા ધામ. ભગવાન swaminarayan એ તો સત્સંગમાં આવ્યા પછી આ ધરાને પાવનકારી બનાવી, પરંતુ નીલકંઠ વર્ણી રૂપે મહારાજ જ્યારે અહીંયા પધારેલા અને આપણા સંપ્રદાયની અંદર એમાં એ ખાસ ત્યાગી સમાજના માટે જે પ્રણાલિકા પ્રવર્તાવી એવું આ પીપલાણા ધામ કે ભગવાન swaminarayanને ગુરુવર્ય રામાનંદ સ્વામીએ અહીંયા દીક્ષા આપી હતી. જ્યારે ગુરુવર્ય રામાનંદ સ્વામી એ ભુજધામમાં બિરાજમાન હતા, નીલકંઠ વર્ણી લોજની અંદર બિરાજમાન હતા અને જ્યારે મુક્તાનંદ સ્વામીને અતિશય ગુરુનો વિરહ નીલકંઠ વર્ણીએ જણાવ્યો ત્યારે સ્વામીએ ત્યાં મળવા જવાની મનાઈ કરી અને પત્ર લખવાની વાત કરી. પત્ર લખી અને મયારામ ભટ્ટ એને ભુજની અંદર મોકલવામાં આવેલા અને ગંગારામ મલને ત્યાં સ્વામી બિરાજમાન હતા. સ્વામીએ પત્ર વાંચ્યો. પત્ર વાંચતાની સાથે જ રામાનંદ સ્વામી એમ બોલ્યા કે અમે તો ડુગડુગીના વગાડનારા છીએ અને ખેલના ભજવનારા હવે આવી ગયા છે. નીલકંઠ વર્ણીને જેવી તાલાવેલી ગુરુને મળવાની હતી એટલી જ તાલાવેલી ગુરુવર્ય રામાનંદ સ્વામીને વર્ણિરાજને મળવાની હતી. અને એમ કહેવાય કે સંવંત 1856 જેઠવદી એકાદશીના પ્રથમ દિવસે જ, જેઠવદીના દિવસે જ પ્રથમ મેળાપ ગુરુવર્ય રામાનંદ સ્વામી એની સાથે નીલકંઠ વર્ણીનો થયો હતો અને એકાદશીનો દિવસ હતો વદ એકાદશી. અને જ્યાં નીલકંઠ વર્ણીનો મેળાપ થયો એ નરસિંહ મહેતા જે પરમ ભક્ત ભગવાન swaminarayanના હતા. એનું કારણ છે કે મુમુક્ષુ હોય પણ જ્યાં સુધી એનું બીજબળ પ્રગટ ન થાય, કહેતા કે એને કોઈ સારા સંત યોગીનો સમાગમ ન મળે ત્યાં સુધી નવપલ્લવિત વૃક્ષ બનતું નથી. વર્ણી રૂપે જ્યારે મહારાજ ફરતા ફરતા એ નરસિંહ મહેતાને ઘેર પધારેલા અને ત્યારે એમ કહેવાય છે હરિલીલામૃતની અંદર વિહારીલાલજી મહારાજે ખૂબ વિસ્તારથી આ ચરિત્રનું વર્ણન કર્યું છે કે નરસિંહ મહેતા પૂજા કરતા હતા અને એના પુત્ર કલ્યાણજી ત્યાં હતા. એટલે વર્ણિરાજે જમવાનું માગ્યું ત્યારે પહેલાં કલ્યાણજી ભક્ત કહે છે કે તમે થોડી વાર ખોટી થાઓ એટલે હું ભોજનની વ્યવસ્થા કરાવું.
વર્ણિરાજ કહે છે કે અમારે તો ઉતાવળ છે. અને ત્યારે કલ્યાણજીએ એમ કહ્યું કે વર્ણિરાજ, કલ્યાણ જોતું હોય ને તો લોજમાં મુક્તાનંદ સ્વામી પાસે 50 સંતોનું મંડળ છે અને સર્વ સાધુગુણે સંપન્ન એ સંતો છે, એની પાસે તમે જશો તો કલ્યાણ થશે, બાકી આવી રીતે ભમતા ભમતા ભવાટ વિનો આરો નહીં આવે. અને આમ જ્યારે વાત થઈ રહી છે ત્યારે વર્ણિરાજ તો ત્યાંથી નીકળી ગયા, પરંતુ અચાનક આશ્ચર્ય બન્યું કે જે શાલિગ્રામની પૂજા નરસિંહ મહેતા કરી રહ્યા હતા એમાંથી એકદમ તેજ પ્રગટ થયું. તમે ઇતિહાસની સાથે, ચરિત્રની સાથે પીપલાણા મંદિરમાં બિરાજમાન ભગવાનની મૂર્તિઓ એના દર્શન કરતા જશો. શાલિગ્રામમાં થયેલું તેજ પ્રગટ થયેલું જોઈ અને તરત જ નરસિંહ મહેતાએ કલ્યાણજીને પૂછ્યું, ત્યારે કહ્યું કે કોઈ વર્ણી આવ્યા હતા. ત્યારે કંઈ વર્ણી નહીં, એ પુરુષોત્તમ નારાયણ હોવા જોઈએ. અને પાછળ ગોતવા માટે ગયા અને વર્ણીનો મેળાપ થતાં જ મહારાજને પાછા બોલાવી વર્ણિરાજને અને નરસિંહ મહેતાએ જુવારનું ધાન જમાડ્યું હતું. આવું આ ભગવાન swaminarayan જ્યારે સત્સંગમાં આવ્યા એ પ્રથમથી જ કહેતા વર્ણી રૂપે પણ મહારાજ આ ભૂમિ ઉપર પધાર્યા હતા. ભગવાન swaminarayan એ નરસિંહ મહેતાને ત્યાં અનંતવાર ઉતરેલા છે અને તમે હવે ગુરુ અને શિષ્ય એનો મેળાપ જોઈ શકો છો. જેમ એકાદશીના દિવસે વર્ણી અને રામાનંદ સ્વામીનો મેળાપ થયો હતો, યોગાનુયોગ પીપલાણા અમે દર્શન કરવા માટે ગયા ત્યારે પણ પવિત્ર એકાદશીનો જ દિવસ હતો. સમય જતાં મહારાજને કહેતા વર્ણી રાજને સંવંત 1857 અને કારતક સુદ એકાદશીના દિવસે ગુરુવર્ય રામાનંદ સ્વામીએ આ પીપળાણા ધામની અંદર દીક્ષા આપી હતી અને સહજાનંદ સ્વામી અને નારાયણ મુનિ દેવ આ નામ પાડ્યું હતું. સહેજે સુખ આપે એનું નામ છે સહજાનંદ. એ જ પીપલાણા ધામમાં ગૌશાળાની અંદર હરિભક્ત ગ્રહસ્થ બહેનોની સાથે સાંખ્યોગી બહેનો એ ગૌપૂજન કરી રહ્યા છે, તેને તમે જોઈ શકો છો. રામાનંદ સ્વામીએ જ્યારે વર્ણિરાજને દીક્ષા આપી અને બંને નામ પાડ્યા ત્યારે લાખો માણસોની મેદની ઉભરાયેલી હતી અને બધાની વચ્ચે રામાનંદ સ્વામી જે ગંગારામ મલને ત્યાં શબ્દ બોલ્યા હતા એ જ શબ્દને અહીંયા દોહરાવીને કહ્યું કે અમે તો ડુગડુગીના વગાડનારા હતા, ખેલના ભજવનારા તો હવે આવી ગયા છે. આ વર્ણિરાજ છે એ કોઈ સામાન્ય વ્યક્તિ નથી.
નરસિંહ મહેતા એ રામાનંદ સ્વામીના શિષ્ય હતા અને જ્યારથી વર્ણી ત્યાં પધાર્યા અને મહારાજને વર્ણિરાજને દીક્ષા આપી ત્યારથી વર્ણિરાજ કહેતા સહજાનંદ સ્વામીમાં પ્રગટ પુરુષોત્તમ નારાયણનો ભાવ એ ધરાવતા હતા. નરસિંહ મહેતાના પત્ની લાછુબાઈ હતા, જે શ્રીહરિની સેવામાં અખંડ તત્પર રહેતા હતા. કલ્યાણજી, વાલજી, રઘુનાથ અને રવજી નામે ચાર પુત્ર હતા. તેમજ લાડુબાઈ અને માનબાઈ કરીને નરસિંહ મહેતાને બે પુત્રીઓ હતી. એ પરમ ભક્ત નરસિંહ મહેતાના ભાઈ નારાયણજી મહેતા હતા અને એના પત્ની રૂકમાઈબાઈ હતા. તેમણે પણ શ્રીહરિ અને સંતોને પોતાને જમાડવાની ઈચ્છા હોવાથી ખૂબ જ પ્રેમપૂર્વક રસોઈ તૈયાર કરાવડાવી અને આ પોતાના પીપલાણા ગામની અંદર ઘર આંગણે સંતો હરિભક્તો સાથે મહારાજને જમાડ્યા હતા. આ પીપલાણાની ધરા જ્યાં ઓજત નદી આવેલી છે અને એ ઓજતમાં કેટલી વાર સંતો હરિભક્તોની સાથે મહારાજ સ્નાન કરેલા છે. કાલવાણીમાં અન્નકૂટનો ઉત્સવ કર્યા બાદ મહારાજ જ્યારે કાલવાણીમાં સભા કરીને બેઠા હતા એ વખતે આખા અને પીપલાણાના હરિભક્તો દર્શને આવેલા. તમે હવે ઓજત નદીના દર્શન કરી શકો છો કે વિશાળ પટ જાણે નર્મદા ન હોય એવી આ ઓજત છે ને એમાં સોરઠમાં પણ કંઈ કહેવાનું જ ન હોય. તો આખા અને પીપલાણા એના હરિભક્તો આવી મહારાજને પ્રાર્થના કરી અને બંને ગામની અંદર મહારાજ સંતો હરિભક્તોની સાથે હવે અમે માણાવદર પહોંચી ગયા છીએ, પરંતુ પીપલાણાના ચરિત્રને પૂર્ણ કરીશું. સંતો હરિભક્તોની સાથે મહારાજ બંને ધામની અંદર દિવ્ય સ્વરૂપે બે સ્વરૂપે બિરાજમાન થઈ અને હરિભક્તોને સુખ આપ્યું હતું. આખા ગામના હરિભક્તો પીપલાણાની અંદર આવ્યા તો કહે છે કે મહારાજ તો અમારે ત્યાં બિરાજમાન છે. પીપલાણાવાળા કહે છે કે અમારે ત્યાં બિરાજમાન છે. આવી રીતે 300 જેટલા સંતો હરિભક્તોને લઈ અને 10-10 દિવસ સુધી બે બે સ્વરૂપે મહારાજ આ પીપલાણા ધામની ધરા ઉપર બિરાજમાન થયા હતા. ત્યારબાદ તમે માણાવદર શિખરબદ્ધ મંદિર એના દર્શન કરી શકો છો. ઘુમ્મટનું મંદિર, એમાં ઘુમ્મટના ભાગમાં સચિત્ર સાથે કલાકૃતિની અંદર ભગવાન સ્વામિનારાયણે કરેલી અનેક લીલાઓ એ અલંકૃત કરવામાં આવી છે. ત્યારબાદ તમે લડ્ડુ ગોપાલ મંદિરમાં બિરાજમાન છે એના દર્શન કરી શકો છો. માણાવદરની ભૂમિ એના ઉપર પગ મૂકતાની સાથે જે મહાન મુક્તરાજ એવા મયારામ ભટ્ટ, એનું નામ આપણા હૈયા ઉપર હોઠ ઉપર આવી જાય. મયારામ ભટ્ટ એની કેટલી ઉત્તમ કક્ષા સુધી એની સેવા ભક્તિ અને પરમાત્મા પ્રત્યે પ્રેમ હશે કે જેને ભગવાન સ્વામિનારાયણનું સ્વરૂપ કહી શકાય. અને ખુદ ભગવાન સ્વામિનારાયણે પોતાના આશ્રિતોને માટે કલમ ઉઠાવી અને સ્વહસ્તે શિક્ષાપત્રી એની રચના કરી અને એ શિક્ષાપત્રીમાં મયારામ ભટ્ટ એનું ભગવાન સ્વામિનારાયણના કલમે કહેતા હસ્તે નામ લખવામાં આવ્યું. તો એ ભક્તની તો મહાન કક્ષા, એને કોઈ પાર ન પામી શકે. ત્યારબાદ તમે ત્યાં પ્રસાદીના ચરણારવિંદ, કેટલી જોડી ભગવાન સ્વામિનારાયણના પ્રસાદીભૂત ચરણારવિંદ એના તમે દર્શન કરી શકો છો. મયારામ ભટ્ટ અને ગોવિંદ ભટ્ટ એ બંને મહાન ભક્તોની વાત તો કંઈક ન્યારી જ છે. અનેકવાર મહારાજ આ માણાવદરની અંદર પધારેલા છે. માણાવદરમાં બિરાજમાન મહારાજ જ્યાં બિરાજમાન થતા હતા અને પ્રસાદીભૂત જે જે સ્થાનો હોય એ સ્થાન કાયમના માટે જળવાઈ રહે એના માટે ત્યાં ચરણારવિંદ પધરાવવામાં આવે છે, છત્રી કરવામાં આવે છે. ત્યાર પછી ત્યાં બિરાજમાન એવા હાટકેશ્વર મહાદેવ, એના તમે દર્શન કરી શકો છો, જે મહાદેવજી એ પ્રસાદીના છે. મયારામ ભટ્ટ અને ગોવિંદરામ ભટ્ટ એ બંને ભાઈઓ વચ્ચે એમ કહેવાય. હવે તમે એક પછી એક પ્રસાદીની થાંભલી એ આદિકના દર્શન કરી શકશો. ત્યાં પ્રસાદીનો કૂવો એના પણ તમે દર્શન કરી શકો છો. તો એક દિવસનો સમય બંને ભાઈઓ પોતાના ધંધા બાબત વિશે ચર્ચા કરતા હતા અને એમાં સવાર પડી ગયું. સવાર પડતાની સાથે જ કુકડાનો અવાજ થયો એટલે ગોવિંદરામે એમ કહ્યું કે ભાઈ, આ શું થયું? ત્યારે મયારામ ભટ્ટ કહે છે, ગોવિંદરામ ભટ્ટને બંને ભાઈઓ કહે છે કે આ તો કુકડો બોલ્યો. અને તે વિચાર કર્યો કે એક વ્યવહારિક બાબતની અંદર જો સવાર પડતું હોય અને એ વ્યવહાર કાર્યની અંદર આટલો સમય વ્યતીત થતો હોય તો બળ્યો એ વ્યવહાર એમ ધારી અને ભગવાને ધાર્યું હશે એમ થશે એમ વિચારી બધું જ ભગવાન ઉપર છોડી અને બંને ભાઈઓ એ ભગવાન સ્વામિનારાયણના ભજનની અંદર અખંડ લાગી ગયા હતા. આવી અનેક લીલાઓ માણાવદર ધામની સાથે સંકળાયેલી છે. ત્યાં પ્રસાદીની અનેક વસ્તુઓ સચવાયેલી છે. એ સચવાયેલી વસ્તુઓ એના તમે દર્શન કરતાની સાથે તમે જોઈ શકો છો. એ થાંભલી, ચાખડીઓ, મહારાજના કેશ, નખ આદિ. અને મયારામ ભટ્ટ એનું જે ઘર કહેતા જન્મસ્થાન, એને જ્યાં પોતાનું જીવન વ્યતીત કર્યું હતું ત્યાં હરિમંદિર છે. સહજાનંદ સ્વામી અને ગુરુવર્ય ગુણાતીતાનંદ સ્વામી એના મૂર્તિ બિરાજમાન છે. અને સોરઠની ભૂમિનો સત્સંગ એટલે જોગી એવા ગુણાતીતાનંદ સ્વામીનો સત્સંગ. અને આજે પણ એ જોગીઓની ધરા અને સોરઠની પંચતિથિની અંદર જઈએ ત્યારે ખ્યાલ આવે કે આજે પણ અહીંયા સત્સંગ ધબકતો છે.
દિન પ્રતિદિન એ સત્સંગ વધતો ને વધતો જ એનો રંગ જોવા મળે છે. એનું કારણ છે કે સોરઠની અંદર સંતો હરિભક્તોનો ખૂબ મહિમા છે અને સંતો હરિભક્તોની સાથે જ હરિભક્તો એકાબીજી આત્મીયપણાને લીધે સંકળાયેલા છે. ત્યાર પછી અમે સોરઠની પંચતિથિમાં આગળ દર્શન કરવા માટે જઈ રહ્યા છીએ. અસ્તુ, બધાને ભાવથી જય swaminarayan.